અને અમે સીધા જે તે સ્થળ ઉપર આવી અને જયારે અમે જોયું તો ડ્રાઈવર અમારો ડ્રિંક કરેલો હતો તો એના ઉપર અમે ફોજદારી કમ્પ્લેન કરેલી છે સીપીઆર વાન એને લઈ ગઈ છે અને શાળાના પ્રતિનિધિઓ પણ ત્યાં પહોંચી ગયા છે જે કઈ પણ વિધિ થશે

ആഗ്ര

દસ બાર છોકરા હતા એટલે વાલી વાળી છોકરા એટલા જ હતા ને પૂરું ને એમ થઈ ગયું તો શું છું

છોકરા ને મતલબ આવેલા હતા અને કઈ થયું કે સાહેબ બરોબર છે એટલે એને ઉભું તો એને ખુદો ડ્રાઈવર ને ભૂલ કીધું ઉભું રાખે છે તો આ ગાડી દસ મિનિટ ચાલી હોય તો એનો ખ્યાલ ના આવે